નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત સરકાર દ્વારા હમણાં એક જાહેરાત કરવામાં આવી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે નવી એક પોલીસની ભરતી આવવાની છે, જે બે હજાર પચીસના અંત સુધી તેની ફાઇનલ જાહેરાત કરવામાં આવશે. ગઈ ભરતીમાં જે ઉમેદવારો પાસ થયા નથી તેમના માટે ખૂબ મહત્વપૂર્ણ અને સારા સમાચાર છે. આ જ વર્ષમાં નવી એક પોલીસની ભરતીની જાહેરાત કરવામાં આવશે. ગુજરાત સરકાર તરફથી પોલીસ ભરતી અંગે એક મોટું અપડેટ સામે આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિભાગોમાં કુલ ચાર હજાર ચારસો ને તોતેર યુવાનોને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા છે. સૌથી વધુ નિમણૂકો junior clerk, senior clerk, head clerk અને અન્ય વર્ગ ત્રણની જગ્યાઓ માટે કરવામાં આવી છે. બીજી તરફ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યના લાખો સ્પર્ધાત્મક પરીક્ષા આપતા યુવાનો માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું છે કે હાલમાં પોલીસ તંત્રમાં ચાલી રહેલી બાર હજારથી વધુ જગ્યાઓની ભરતી પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે અને આ ભરતી માટે નિમણૂક પત્રો પણ ટૂંક સમયમાં આપવામાં આવશે. સાથે તેમણે આ માહિતીને અંતે ગુજરાત પોલીસ વિભાગમાં કુલ ચૌદ હજાર પાંચસો ને સાત નવી જગ્યાઓ માટે ભરતી જાહેર થવાની જાહેરાત કરી છે. આ નવી ભરતીમાં પીએસઆઈ, લોકરક્ષક કોન્સ્ટેબલ, એસઆરપી તેમજ ટેકનિકલ કેડરની નવસો સોળ જગ્યાઓનો સમાવેશ થશે. પીએસઆઈ અને લોકરક્ષક મળીને કુલ તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓની ભરતી પ્રક્રિયા પણ ટૂંક સમયમાં શરૂ થશે. રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલી આ સુપર અપડેટથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા ઘણા યુવાનોમાં નવો ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે. આવનારા દિવસોમાં પોલીસ ભરતી માટે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે અને ઉમેદવારોએ સતત ઓફિશિયલ અપડેટ ચેક કરતા રહેવું. જેથી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવનારી અપડેટ તમને સૌથી પહેલાં મળી રહે. નવી પોલીસ ભરતી સો ટકા આવવાની છે. આ વખતે પહેલાં પરીક્ષા પણ લેવાઈ શકે છે, કેમ કે જેટલી વાર નવી ભરતી થાય એટલી વાર નિયમો અને અભ્યાસક્રમમાં બદલાવ કરવામાં આવે છે. આ વખતે કદાચ એવું પણ બની શકે કે પહેલાં પરીક્ષા લેવાય તેના પછી દોડ રાખવામાં આવે, જેથી બધી રીતે તૈયાર રહેવું. મિત્રોએ તૈયારી કરવાનું મૂકી દીધું હોય તે મિત્રો જરૂરથી ફરીથી તૈયારી કરવા લાગી જાઓ, કેમ કે આ વખતે આ પોલીસની ભરતી ફાઇનલ આવવાની છે. જે મિત્રો ગઈ ભરતીમાં ફિઝિકલમાં પાસ નહોતા થયા તેમના માટે આ ફરી એક નવો ચાન્સ છે કે આ વખતે ફિઝિકલમાં સો ટકા પાસ થવાનું છે. જે લોકોને દોડ નથી થતી તેમને અત્યારથી તૈયારી ચાલુ કરી દેવાની છે અને પરીક્ષાની તૈયારી પણ બાકી હોય તો તેમને શરૂ કરી દેવી. આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી ભરતીની અપડેટ તમને સૌથી પહેલાં મળી રહે. મળીએ એક નવા વિડીયોમાં.